નમસ્કાર દર્શક મિત્રો, lokamat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વાડીમાં ઇકો કાર અનાજની દુકાનમાં એકાએક ઘૂસી જતા ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી. કાર ચાલક કાર પાર્ક કરી દુકાનમાં ગયો અને સોળ વર્ષીય સગીરે કારની ચાવી ફેરવી દેતા કાર દુકાનમાં ઘૂસી. આજે દેવ દિવાળીએ ભગવાન શ્રી નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો નરસિંહજીની પોળમાંથી નીકળ્યો. તુલસીવાડી ખાતે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ સાથે ભગવાનના લગ્ન સંપન્ન થશે. VADODARAના ગુરુદ્વારામાં ગુરુ નાનક દેવજીની જન્મજયંતિની હર્ષોલ્લાસ શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. શીખ સમાજના ભાઈઓ બહેનો અને ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોડાયા. તો હવે જોઈએ વિગતવાર સમાચાર. વાડી વિસ્તારમાં કાર ગિયરમાં હતી અને બાળકે ચાવી ફેરવી દેતા કાર અનાજની દુકાનમાં પ્રવેશી ગઈ હતી, જેમાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. વાડી પોલીસ મથકની સામે આવેલી ડભોઈવાલા નામની દુકાનમાં સાંજના સમયે એકાએક ઇકો કાર ઘૂસી જતા દુકાનમાં હાજર ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. કાર ચાલક ત્યાં કાર પાર્ક કરીને દુકાનમાં ગયો હતો, ત્યારે કારમાં હાજર સોળ વર્ષીય સગીરે કારની ચાવી ફેરવી દેતા કાર દુકાનમાં ઘૂસી ગઈ હતી. ગુરુવારે સાંજના સમયે વાડી પોલીસ મથકની સામે ડભોઈવાલા નામની અનાજની દુકાનમાં એકાએક ઇકો કાર ધસી આવતા દુકાનદારોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનામાં ડભોઈવાલા દુકાનમાં હાજર ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમાં એક વ્યક્તિને પગમાં ઈજા પહોંચી હતી. ઘટના બનતા વાડી પોલીસ મથકનો સ્ટાફ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને તપાસ કરી હતી. ડભોઈવાલાની દુકાનની સામે એક કાર ચાલક પોતાની કાર લઈને આવ્યો હતો અને પાર્ક કરીને નજીકમાં કોઈ રૂપિયાની ચૂકવણી કરવા ગયો હતો. આ દરમિયાન સોળ વર્ષીય બાળક દ્વારા કારમાં હાજર હતો. દરમિયાન તેને કારની ચાવી ફેરવી હતી. કાર ગિયરમાં હતી ત્યારે બાળકે ચાવી ફેરવી દેતા કાર ડભોઈવાલાની દુકાનમાં ઘૂસી ગઈ હતી. વાડી પીઆઈ જે આર ગામિતે જણાવ્યું હતું કે હાલમાં ઈજાગ્રસ્તોને સારવાર માટે લઈ જવામાં આવ્યા છે, ત્યારબાદ આકરણની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને જો જરૂર લાગશે તો પોલીસ ફરિયાદી બની કાર્ય કટ અને જો જરૂર લાગશે તો પોલીસ ફરિયાદી બની ફરિયાદ કરશે. સમગ્ર અકસ્માત સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો.
આજે દેવ દિવાળી નિમિત્તે ભગવાન નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો નીકળ્યો હતો. આજે દેવ દિવાળી નિમિત્તે શહેરના એમજી રોડ નરસિંહજીની પોળમાંથી સાંજના ભગવાન શ્રી નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો ધામધૂમપૂર્વક નીકળ્યો હતો. આ પૂર્વે સવારના નવ વાગ્યાથી શહેરીજનો ચાલ્લા વિધિમાં જોડાયા હતા. ભગવાનના તુલસીજી સાથે લગ્ન થવાના હોવાથી સમગ્ર નરસિંહજીની પોળ શણગારવામાં આવી હતી. લગ્નની પૂર્વરાત્રિએ નરસિંહજીની પોળમાં ભજન કીર્તનનો માહોલ જામ્યો હતો. આજે સાંજના ભગવાન શ્રી નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો ધામધૂમપૂર્વક નરસિંહજીની પોળમાંથી નીકળ્યો હતો. દેવ દિવાળીના પાવન પર્વે આન બાન શાન સાથે ભગવાન શ્રી નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો સાજન માજન સાથે પ્રસ્થાન થયો હતો. ભગવાન શ્રી નરસિંહજી અને પદના ભગવાનને જરી કસબથી શણગારેલી પાલખીમાં બિરાજમાન કરાવાયા હતા. વરઘોડા રૂટ ઉપર વેશભૂષા કરેલ બાળકો, હજારો ભક્તો, બેન્ડવાજા, ભજન મંડળીઓ, શરણાઈના સૂર, ઢોલ તરાસા, મંજીરા, ખંજરીનો કર્ણપ્રિય રણકાર રમઝટ જમાવી રહી હતો. વરઘોડો નરસિંહજીની પોળથી નીકળી એમજી રોડ, માંડવી દરવાજા વચ્ચેની કમાનમાંથી પ્રસાર થઈ વિઠ્ઠલ મંદિર આવી પૂજા વિધિ બાદ શણગારેલા ખુલ્લા વાહનમાં પાલખી પધરાવી વરઘોડો તુલસીવાડી જવા પ્રસ્થાન કરશે. મધરાતે વરઘોડો તુલસીવાડી પહોંચશે, જ્યાં ભગવાનના લગ્ન તુલસીજી સાથે સંપન્ન થશે. વરઘોડામાં પડે પડની નજર રાખવા સમગ્ર રૂટ ઉપર સીસીટીવી કેમેરાથી ચાંપતી નજર રખાઈ હતી. કાયદો અને વ્યવસ્થાને લઈને દરેક પાસાને પોલીસ બંદોબસ્તની રૂપરેખામાં આવરી લેવાયા હતા. ભગવાનની પાલખી નિજ મંદિરે પરત આવે ત્યાં સુધી સ્ટ્રીટ લાઇટના પોલ ખાતે પોલીસ તૈનાત રહેશે. ભગવાનના વરઘોડામાં સામેલ થવા દેશ વિદેશના ભક્તો વતનમાં આવ્યા હતા. વરઘોડામાં મોટી સંખ્યામાં ભક્તોએ જોડાઈ ધન્યતા અનુભવી હતી.
પાટનગર વડોદરા મહાનગરમાં અલગ અલગ ઉત્સવોની અલગ અલગ પરંપરાને એના ભાગરૂપે આજનો આ વરઘોડો બસો ને અઠ્યાસીમો વરઘોડો, જેમાં વડોદરા શહેરના મૂળ ચાર રસ્તા વચ્ચેના, ચાર દિવાલ વચ્ચેના વડોદરા શહેરમાં લોકો ગમે ત્યાંથી આવે અને અહીંયા પોતાના જૂના ઘરમાં રહી અને ભગવાનના જ્યારે ઉવારણા લેતા હોય ત્યારે મને લાગે છે કે આ સંસ્કૃતિ અને ધાર્મિક ધરોહર એ જાળવવાનું કામ વડોદરા મહાનગરના માધ્યમથી થયું છે. સમગ્ર ટેમ્પલના જે કોઈ પણ મેનેજમેન્ટમાં જોડાયેલા છે એ સૌ લોકોને આજના દિવસે દેવ દિવાળીને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન આપું છું.
વડોદરામાં ગુરુ નાનક દેવજીની જન્મજયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શીખ ધર્મના પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજીના જન્મ દિવસે ગુરુ નાનક જયંતિ ઉજવવામાં આવે છે. ગુરુ નાનક જયંતિ એ ગુરુ પર્વ અથવા પ્રકાશ પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર અનુસાર આ તહેવાર દર વર્ષે કારતક મહિનાની પૂનમના દિવસે આનંદ અને આદર સાથે ઉજવવામાં આવે છે. શીખ સમુદાયનો સૌથી મોટો તહેવાર છે. આ દિવસે ગુરુદ્વારામાં ભજન કીર્તનની સાથે લંગરનું આયોજન પણ કરવામાં આવે છે. ગુરુ નાનક દેવજીનો જન્મ ચૌદસો ઓગણસિત્તેરમાં થયો હતો. VADODARAના ખંડેરાવ માર્કેટ પાસે આવેલ ગુરુદ્વારા નાનકવાડી ખાતે ગુરુ નાનક દેવજીની જન્મજયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શીખ ધર્મના લોકોએ ગુરુદ્વારા ખાતે ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. કલ તારણ ગુરુ નાનક આયા, સિદ્ધ બોલન સુબચન, કલ તારણ ગુરુ નાનક આયા. શીખ ધર્મના સ્થાપક પહેલા ગુરુ ધન ધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો પાંચસો છપ્પનમો મહાન પવિત્ર પ્રકાશ પર્વ નિમિત્તે VADODARA સંસ્કારી નગરીમાં ખંડેરાવ માર્કેટ ખાતે વિરાઈ માતાના પાસે આવેલ વિરાઈ માતાના મંદિર પાસે આવેલ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચસો છપ્પનમા પ્રકાશ પર્વ નિમિત્તે ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ શ્રદ્ધાપૂર્વક સમૂહ સાત સંગત, સમૂહ જથેબંદીઓ, ગુરુદ્વારા કમિટીઓ, નાનક નામ લેવા સંગત, ધર્મપ્રેમીજનોના સાથ સહકારથી બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવેલ છે. ચોથી ઓક્ટોબરથી ગાદી પર બિરાજમાન ધન ધન શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના શ્રી અખંડ પાઠ સાહેબજીની લડી નિરંતર ચાલુ રાખવામાં આવેલી અને જે આજે સંપૂર્ણ ભોગ સવારમાં તે ભોગની વિધિ થયેલી છે ને ઉપરાંત હરજસ કીર્તન, ગુરુ ગ્રંથ સાહેબજીની વાણીનો સંદેશો, ગુરુ નાનક સાહેબ સાહેબનો સંદેશો છે જે શાંતિ, પ્રેમ, ભાઈચારા, કીર્ત કરો, નામ જપો, વંડ શકો અને આખી માનવજાતને એક સમજનારો આ નિરાલો પંથ છે. માર્યા સિક્કા જગત વિચ નાનક નિર્મલ પંથ ચલાયા. તો ગુરુ નાનક સાહેબજીના જે પરોપકાર છે આ સૃષ્ટિ પર કલયુગના અવતાર તરીકે, એ બહુ ગુરુ મહારાજજીની મહિમા તેઓ જ જાણે છે. અને આ શ્રી ગુરુ ગ્રંથ સાહેબ સર્વધર્મનો પ્રતીક એક ગ્રંથ છે, જેને આખી દુનિયાની અંદર અત્યારે માન પ્રાપ્ત થયેલો છે, most secular script in the world. તો ગુરુ નાનક સાહેબજી જે ઉપદેશ છે, ગૃહસ્થ જીવનને પ્રધાન આપેલું છે અને સાચો ધર્મ એ છે માનવી માનવીને પ્રેમ કરે. અમે ના નથી કોઈ હિન્દુ, નથી કોઈ મુસલમાન, નથી કોઈ બીજી નાતી, શીખ, ઈસાઈ, પારસી, જૈની, બૌદ્ધી એમાં માનતા નથી. માણસ કી જાત સભે એકે પહેચાનવો, માનવ જાતને પ્રેમ કરો અને એકબીજાને ચાહો અને એકબીજાની સેવામાં સમર્પિત ભાવથી આ સૃષ્ટિની અંદર આચરણ કરો. શુદ્ધ આચરણ ઉપર બી ગુરુજીએ ખૂબ ભાર મૂકેલો છે.
આપનું નામ?
ડભોઈ ખાતે ભગવાન ગુરુ નાનક દેવજીની જન્મજયંતિની ડભોઈ સિંધી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ નગરમાં વસતા તમામ સિંધી સમાજના લોકોના ધર્મગુરુ ગુરુ નાનકજીની પાંચસો પંચાવનમાં જન્મદિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વહેલી સવારથી ધંધો રોજગાર બંધ રાખી સિંધી સમાજના આગેવાનો દ્વારા મોટી સંખ્યામાં ગુરુદ્વારા ખાતે ઉમટી પડી દર્શન કર્યા હતા. સત્સંગ, ભજન કીર્તન સહિત ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. સાંજે સત્સંગ સભા તેમજ સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. ડભોઈ રાધે કોમ્પ્લેક્સ અને ઝારોલા વાઘા ખાતે આવેલ સિંધી ગુરુ મંદિર ખાતે ભવ્ય આયોજનો સાથે ગુરુ નાનક જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
આજે ગુરુ નાનકની પાંચસો પંચાવનની જન્મ જયંતિ નિમિત્તે ડભોઈના સિંધી ભાઈઓએ રોજગાર ધંધો બંધ રાખી અને ઉત્સવ ધામધૂમથી મનાવેલો છે. અહીં રાધે કોમ્પ્લેક્સની સામે આવેલે સિંધી હિન્દુ પંચાયતનું મંદિર તેમજ સાંજે અડવાણી હોલમાં ભંડારો રાખેલ છે, તેમજ અત્યારે બી ભંડારો રાખેલ છે અને આજ રોજ ધામધૂમથી ઉજવવામાં આવેલો છે ને આખા ડભોઈના રોજગાર બંધ રાખેલો છે ને રાત્રે એક એક ને વીસ વાગે સત્સંગનો કાર્યક્રમ રાખીને મ્યુઝિકલ પાર્ટી રાખેલ છે અને બાળકોનું ઇનામ વિતરણ બી રાખેલું છે અને અમારા સમાજમાંથી આગળ આવેલા ડૉક્ટર, એન્જિનિયરોનો બી સત્કાર સમારંભ રાખવામાં આવેલો છે.
ડભોઈ ઢાલનગર વસાહતમાં રસ્તાના રીસર્ફેસિંગની કામગીરી હાથ ધરાનાર છે, જે પૂર્વે આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં વઢવાણા જતા માર્ગ ઉપર આવેલ ઢાલનગર વસાહતમાં છેલ્લા ઘણા સમયથી રોડની સુવિધા હતી, પણ રોડ બિસ્માર થઈ જવા પામ્યો હતો. પાલિકા દ્વારા અંદાજે પચાસ લાખના ખર્ચે આ વિસ્તારમાં નવીન ડામર રોડ રીસર્ફેસિંગ હાથ ધરવા મંજૂરી મળી હોય ત્યારે આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી સહિત પાલિકાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ માર્ગ બની જતા વસાહતના નાગરિકોને આનો લાભ થશે એવું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જણાવાયું હતું.
અહીંયા ઘણા વખતથી ઢાલનગરના વસાહતીઓની માંગણી હતી કે રસ્તા ખરાબ છે અને વસાહતો સિંચાઈ ખાતામાં આવતી હોવા છતાં આ વખતે ત્યાં વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ નગરપાલિકાનું છે, એટલે નગરપાલિકાના બજેટમાંથી પચાસ લાખ રૂપિયાના ખર્ચે આજે આ રોડનું ખાતમુહૂર્ત થયું છે. આનાથી નગરપાલિકાના કમ્પોસ્ટ પ્લાન્ટના કર્મચારીઓને પણ ફાયદો થશે અને ઢાલનગરના વસાહતીઓની જે લાંબા ગાળાની માંગણી હતી એ પણ પૂરી પૂર્ણ થશે. અહીંયાથી રેલવે સુધી ડામર અને ત્યાર પછી આરસીસી રોડનું કામ કરવાનું છે, એટલે એ થયા પછી આ વિસ્તારના લોકોને જે અત્યાર સુધી મુશ્કેલી પડતી નહીં પડે. એટલે જે ભાજપનું સૂત્ર છે સૌનો સાથ મંજૂર કરવામાં આવ્યું છે અને આ રસ્તાની કામગીરી આજથી હાથ ધરવામાં.
જનજાતીય ગૌરવ દિવસની રાજપીપળા ટાઉન હોલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રીશ્રી અને નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં રાજપીપળાના સરદાર ટાઉન હોલ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની ઉજવણી અને પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અન્વયે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI દ્વારા જનજાતીય લાભાર્થીઓ સાથે સંવાદ કાર્યક્રમને પ્રાધાન્ય આપી આ અભિયાનની ઉજવણી કરવામાં આવી હતી. રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારે જણાવ્યું હતું કે આજે તૃતીય પ્રસંગે ભેગા થયા છે. કટ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારે જણાવ્યું હતું કે આજે તૃતીય પ્રસંગો ભેગા થયા છે. બિરસા મુંડા જન્મજયંતિ, દેવ દિવાળી અને ગુરુ નાનકજીની જન્મજયંતિ છે, ત્યારે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી અંતર્ગત ગુજરાતના અન્ય દસ જિલ્લાઓ અને ભારતના કુલ સોળ જિલ્લાઓમાં ઉજવણી કરવામાં આવી છે. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે પીએમ જનમન ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત સમગ્ર ભારતમાં ઉત્કર્ષ યોજનાઓ અમલમાં લાવવામાં આવી છે. અંબાજીથી લઈને ઉમરગામ સુધીના ગુજરાતમાં પૂર્વ પટ્ટામાં પથરાયેલી આદિવાસી સંસ્કૃતિની પરંપરા અને જીવનશૈલી ખૂબ અનોખી છે. જળ, જમીન અને જંગલ સાથે જોડાયેલા પ્રકૃતિ પ્રેમી આદિવાસી બાંધવોને સરકારની પ્રત્યેક લોકકલ્યાણકારી યોજનાઓનો લાભ આપી વિકાસની મુખ્ય ધારામાં જોડવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. એકસો પચાસમી બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે આદિવાસીના ભગવાન ક્રાંતિકારી એવા બિરસા મુંડાનો ટૂંકો ઇતિહાસ અંગે વાતચીત કરતા નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે પચીસ વર્ષની ઉંમરે ભગવાન નામે ખ્યાતિ પામ્યા એવા બિરસા મુંડાએ આદિવાસી લોકોને જાગૃત કરીને અંગ્રેજો સામે લડવા માટે પ્રેરિત કર્યા હતા અને અંગ્રેજોને ભારતમાંથી બહાર કાઢવા માટે અનેક લડતો લડીને પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું, જેમના નામના ઇતિહાસમાં પ્રાધાન્ય આપવાનું કામ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI દ્વારા કરવામાં આવ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે નર્મદા જિલ્લામાં બિરસા મુંડા યુનિવર્સિટી ટૂંક જ સમયમાં ચાલુ કરવામાં આવી રહી છે, જ્યાં સ્થાનિક યુવાનો વતનમાં શિક્ષણનો લાભ મેળવી શકશે. તદુપરાંત ટ્રાઇબલ મ્યુઝિયમની સ્થાપના કરવામાં આવી રહી છે, જેનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી અસ્મિતા અને ઓળખને ટકાવી રાખવા માટે ખાસ મ્યુઝિયમ બનશે.
આજે આદિવાસી ગૌરવ દિવસ નિમિત્તે રાજપીપળા ખાતે આયોજન કરવામાં આવ્યું. બિરસા મુંડા ને આજે એકસો પચાસ વર્ષ પૂરા થાય છે. એમના નામ ઉપર આ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેની અંદર આ જિલ્લા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી ભીમસિંહ, આ વિસ્તારના ધારાસભ્ય બેન ડૉક્ટર દર્શનાબેન, કલેક્ટરશ્રી અને સૌ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને બહુ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને સૌએ સફળ બનાવ્યો.
કોટવાડિયા અશ્વિનભાઈ દુલજીભાઈ, ગામ ઉલકાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લા નર્મદા. મને પીએમ જનમન કાર્યક્રમ યોજના હેઠળ આવાસનો લાભ મળેલ છે, જેમાં આજ રોજ તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મને ચાવી આપેલ છે, જેથી હું આજથી મારા નવા ઘરમાં હું પ્રવેશ કરવાનો છું. પહેલાં તો અમારે આવું કાચું ઘર હતું. અમને રાત્રે આમ સૂઈએ, ચોમાસા ચોમાસાના દિવસે અમને ઘણી તકલીફ પડતી હતી કે અમુક કીડી જાનવર એવું ઘૂસી જાય એવું એવી પરિસ્થિતિમાં રહેતા હતા. હાલમાં અમે પાકા મકાનમાં રહીએ છીએ, અમને ખૂબ આનંદ છે. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
ખંડેરાવ માર્કેટ પાછળ ટ્રાફિકની બારે મહિનાની સમસ્યાને લઈ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. VADODARA શહેરની અંદર સત્તાધીશો તેમજ વહીવટી તંત્રના અયોગ્ય આયોજનના કારણે લોકો વિવિધ સમસ્યાનો સામનો તો કરે જ છે, પણ સાથે ટ્રાફિકની સમસ્યાથી પણ પરેશાની વેઠી રહ્યા છે. શહેરના ખંડેરાવ માર્કેટ પાછળના વિસ્તારમાં ટ્રાફિકની આ સમસ્યાથી લોકો ખૂબ જ પરેશાન છે. ખંડેરાવ માર્કેટની પાછળ ફ્રૂટ બજાર પાસે વેપારીઓ દ્વારા રોડની વચ્ચોવચ્ચ ગાડીઓ મૂકીને ટ્રાફિક જામ કરતા હોય છે. રાહદારીઓને ચાલવામાં તેમજ ચાલકોને વાહન હંકારવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ટ્રાફિક પોલીસ કે દબાણ શાખા દ્વારા કામગીરી કરાયા બાદ ફરી પરિસ્થિતિ જેસે તે થઈ જાય છે, જેથી આ ટ્રાફિક જામની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી સ્થાનિક લોકો તથા રાહદારીઓ, વાહન ચાલકો દ્વારા માંગણી કરવામાં આવી હતી. VADODARA મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં નવ કામોને મંજૂરી અપાઈ હતી. VADODARA મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં રેગ્યુલરમાં નવ દરખાસ્તો ચડાવાઈ હતી, જ્યારે એક વધારાની દરખાસ્ત ચડાવવામાં આવી હતી. એમાંથી નવ કામો મંજૂર કરાયા છે અને એક પરત કરાયું છે, જેમાં શહેરની મધ્યમાં આવેલ લાલકોટ મ્યુઝિયમનું રૂપિયા તેત્રીસ કરોડનું કામ પરત કરવામાં આવ્યું હતું. બેઠકમાં મંજૂર કરવામાં આવેલ કામો સંદર્ભે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલરમાં નવ દરખાસ્તો ચડાવવામાં આવી હતી, એક વધારાની દરખાસ્ત ચડાવી હતી. એમાંથી દસ કામમાંથી નવ કામ મંજૂર થયા છે અને એક કામને પરત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે.
તાંદલજા તળાવ પર કબ્રસ્તાનની સામે કલવર્ટ બનાવવાના કામને ત્રેવીસ ટકા વધુનું કામ જીએસટી સાથેનું છે, છપ્પન લાખ સાઠ હજાર બસો બેતાલીસ ને મંજૂરી આપવામાં આવી છે. એસઓઆર ભાવથી ત્રેવીસ ટકા જીએસટી સહનું ભાવપત્રક હતું. પાણી પુરવઠા શાખા દ્વારા વોર્ડ નંબર આઠ, નવ, દસ, અગિયાર અને બાર પંચોતેર લાખની નાણાકીય મર્યાદામાં જે પાણીની નળિકા નિભાવણીના કામ હતા એને માઇનસ દસ ટકાના ભાવે મંજૂર કરવામાં આવ્યા છે. મિકેનિકલ ખાતા દ્વારા જે એમ્બ્યુલન્સનું કામ હતું, જેમાં દસ લાખ માનનીય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની ગ્રાન્ટ તથા આઠ લાખ બત્રીસ હજાર માનનીય મેયરશ્રીની ગ્રાન્ટ, સંયુક્ત ગ્રાન્ટથી આ એમ્બ્યુલન્સ જેમ પોર્ટલ પરથી ખરીદવાનું કામને મંજૂરી આપવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા લાલ કોટને મ્યુઝિયમ તરીકે વિકસાવવાનું કામ હતું, એને પરત કરવામાં આવ્યું છે. નિઝામપુરા અતિથિ ગૃહનું જે ફીનું સ્ટ્રક્ચર રજૂ કરવામાં આવ્યું છે એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. વધારાના કામમાં સ્નેહ મિલન કાર્યક્રમ જે કોર્પોરેશન દ્વારા રાખવામાં આવે છે એના ખર્ચ કરવાની મંજૂરી કમિશનર.
ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કુબેર ભંડારી મંદિરે વાર્ષિક હિસાબો રજૂ કરવા સોમનાથ રાજાના દરબારમાં વર્ષોની પ્રણાલી મુજબ કુબેર ભગવાન કુબેર ભંડારી મંદિરથી શોભાયાત્રા સાથે નીકળી હિસાબો ભગવાનને આપતા હોવાની માન્યતા સાથે દેવ દિવાળીના દિવસે કુબેર ભંડારી કરનાળી ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામ્યજનો શોભાયાત્રામાં જોડાયા હતા. દેવોના ખજાનચી તરીકે કુબેર ભગવાનને પૂજવામાં આવે છે, ત્યારે ડભોઈ તાલુકાના કુબેર ભંડારી મંદિરથી વર્ષોની પ્રણાલી મુજબ સોમનાથ ભગવાન રાજાને ત્યાં વાજતે ગાજતે કુબેર ભગવાન વર્ષના હિસાબો બતાવવા દેવ દિવાળીના દિવસે જતા હોય છે. ત્યારે આજે દેવ દિવાળી કાર્તકી પૂર્ણિમાના દિવસે કરનાળી કુબેર ભંડારી મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી અને નગરમાં ફરી સોમનાથ મંદિરે પહોંચી હતી અને ત્યાં ભગવાન કુબેર દ્વારા હિસાબો બતાવ્યા બાદ નિજ મંદિરે શોભાયાત્રા પરત ફરે છે. આજે ભવ્ય શોભાયાત્રા કરનાળી ગામમાં નીકળી, જેમાં આસપાસના ભક્તો અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આ પાવન અવસરનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
आज कुबेर कुबेरेश्वर महादेव मंदिर की तरफ से जो है देव दीपावली के उपलक्ष्य में देव दीपावली के दिन कुबेर दादा गांव के जो राजा है सोमेश्वर महादेव मंदिर गांव के राजा कहलाए गए हैं, वहां पर वो वार्षिक हिसाब के चोपड़ा दिखाने के लिए गाजे बाजे के साथ पूरे गांव समाज के साथ सब लोग वहां पर जाकर के गांव के जो राजा है सोमेश्वर भगवान उनको हिसाब का चोपड़ा दिखा के वहां पूजा आरती करके कुबेर दादा अपने कक्ष में वापस आते हैं। ये बरसों से चली आ रही परंपरा को आज भी उसी तरीके से निर्वहन किया जा रहा है।
કુબેરેશ્વર મહાદેવની વર્ષોથી પ્રણાલિકા છે. કુબેર દાદા ભગવાનના ખજાનચી છે, પૈસાના માલિક છે. અને આ જ ગામમાં આવેલું સોમનાથનું મંદિર, એ સોમનાથ એ એમ રાજા છે. દેવ દિવાળીના શુભ પ્રસંગે વર્ષના અંતે નવું વર્ષ શરૂ થાય પહેલાં હિસાબ બતાવવા ખજાનચી રાજાને જાય છે. એ પ્રણાલિકાના ભાગરૂપે કુબેર ભંડારી ટ્રસ્ટ તથા ગામના લોકો, કારણ કે આ ગામનો વરઘોડો છે, ગામના લોકોનો ઉત્સાહ વર્ષોથી જાય છે. કુબેરથી નીકળી ગામમાં બે ચાર જગ્યાએ પોરો ખાઈ સોમનાથમાં પૂજા કરી, સોમનાથ ભગવાનને ચોપડાને હિસાબ બતાવી અને પછી પરત ફરે છે. એ છે આજની પ્રણાલિકા.
સમાચારોના અંતમાં એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વાડીમાં ઇકો કાર અનાજની દુકાનમાં એકાએક ઘૂસી જતા ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી. કાર ચાલક કાર પાર્ક કરી દુકાનમાં ગયો અને સોળ વર્ષીય સગીરે કારની ચાવી ફેરવી દેતા કાર દુકાનમાં ઘૂસી. આજે દેવ દિવાળીએ ભગવાન શ્રી નરસિંહજીનો બસો અઠ્યાસીમો વરઘોડો નરસિંહજીની પોળમાંથી નીકળ્યો. તુલસીવાડી ખાતે હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ સાથે ભગવાનના લગ્ન સંપન્ન થશે. VADODARAના ગુરુદ્વારામાં ગુરુ નાનક દેવજીની જન્મજયંતિની હર્ષોલ્લાસ શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. શીખ સમાજના ભાઈઓ બહેનો અને ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં જોડાયા. તો આજના સમાચાર અહીં સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. તો ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.